મંદિરે પૂગી ગયા છે, જોઈ શકો તમે. હાથ જો, હાથ જો એનો. કેમ છો બધા? મજામાં છો બધા? રામ રામ ને બધા, જય શ્રી રામ. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે જઈશું કાળીયાબીડ મેલડીમાં મંદિરે, વિડીયોમાં બના રહેજો. જો આપણા હારે હાર છે વિજયભાઈ ને આ રાજભાઈ. અમે હાલતા હાલતા જઈએ છીએ તોપતરીથી આપણે કાળિયાબીડ મેલડીમાના મંદિરે. વિડીયોમાં બન્યા રહેજો.
દર્શન કરવા જાવી, દર્શન કરવા.
ક્યાં જઈએ છીએ ભાઈ?
દર્શન કરવા જઈશું.
હા, દર્શન કરવા જઈએ છીએ. તો અમે અત્યારે વાગી ગયા કેટલા વાગ્યા બતાવી તો તારો ફોન ભાઈ. હા, તો અત્યારે 10:16 થઈ છે. તો હાલતા હાલતા નીકળ્યા છીએ ભાઈ લઈ.
વિડીયોમાં પડ્યા રહેજો બધા.
બન્યા રહેજો ને, બન્યા રહેજો, વીડિયો બન્યા રહેજો બધા.
પેલા
તો આટલા મંદિર આવે છે બાપા સીતારામનું, તો બધા દર્શન કરી લેજો. જય બાપા સીતારામ, કોમેન્ટમાં લખી કાઢજો. તો હાલતા હાલતા જઈએ છીએ, રાધેશ્યામમાં ભેગા છીએ હજી.
ઈજા મેને કઈ ઈજા કી હોય જોઈ.
જો તમે ખાલી મજા આવી છે. જુઓ, આ જુઓ, હાથ જો, હાથ જો એનો, જો હાથ એમનો વાટા મારે નહીં ભાઈ, પાટો વેરો ગળામાં.
હવે સારું થઈ ગયું છે.
તો પાટો કાઢી કાઢી ભાઈ, તો કેરી ખાવા બી આવજો.
પાટો ના કોકને એવું લાગે ને આ ઓલો હજી બાંધેલો હોય એટલે કોકને લાગે ને હવે.
જો કેમ પણ હવે ઓકે. આ તો મને લાગે ખોટો ખોટો હોય છે આ પાટો. હવે તો વિડીયો બન્યા રહેજો. તો રાજભા આપણા બ્લોગિંગ કરે છે પહેલી વાર, જોઈ શકો તમે.
ઈ ભાઈ વિડીયો બનાવે છે.
અહીંયા વિડીયો બનાવે છે, આપણે જેમ બ્લોગિંગ કરે છે.
રાજભા ભાઈ અહીંયા.
Android mobile iPhone 16 Pro Max.
જો એની પાસે iPhone 6 Pro Max એમ કે છે, મારી પાસે સેમસંગ ડબલું છે.
આઈફોન હે.
વિડીયો બના રહેજો. તો મિત્રો ફાઇનલ અમે અત્યારે લીલા સર્કલ પૂગી ગયા છીએ હાલતા હાલતા, જોઈ શકો તમે. અહીંયા પેટ્રોલ પંપ છે, આપણે લીલા સર્કલ પૂગી ગયા છીએ.
આ કેમેરો બતાય ભાઈ.
આ કેમેરો છે, એમાં ફોટા પડી ગયા છે. અમે ત્રણ સવારી છે, એટલે આપણે ફોટો ન પડે કાં, આપણે હાલીને જવી ગયા ત્રણ સવારી. મને લાગ્યું ફોટા પડી ગયા છે આપણે ત્રણ સવારી છે, એટલે મને ભૂલાઈ ગયા આપણે હાલતા હાલતા જવી છે. હા,
આ પાછા ત્રણ ગાડી વાળા ત્રણ
હવે તો અમે લીલા સર્કલ પૂગી ગયા છીએ ફાઇનલ. તો આપણે આટલું જવાનું છે સીધું.
પાછા ઓલો ભાઈ બન જો
કયા ભાઈ બન? ફાઇનલ અમે વિરાણી સર્કલ પૂગી ગયા છીએ. આપણે આટલું જવાનું છે સીધું સીધું.
ભોળાનાથ વાળા બાપુ ક્યાં આવે જો ભાઈ?
હા, એ આવીને વહી ગયા મારો ભાઈ.
ગૌશાળા.
તો મિત્રો આપણે અહીંયા પાણી પીવાનું છે કે થાકી જાય થોડું. અહીંયા બગડા બાપા મઢોડી છે. જય બાપા સીતારામ. આપણે પાણી પી લેવી. તો પાણી પીવાનું છે મારે ભાઈ. અહીંયા પાણી છે ને અહીંયા ફ્રીજ છે, બાજુમાં મઢી છે.
બાપા ભાઈ ફૂલ ઠંડુ પાણી છે ભાઈ.
ફૂલ ઠંડુ પાણી છે ભાઈ. લાવો લાવો.
ફૂલ ઠંડુ. એ આમ નો મેળ આવે.
આવો બગીચો છે સર્કલ અંદર. આ બધા પાણી પીવે છે આપણે. આપણે આ જવાનું છે સીધું સીધું. હવે ફાઇનલી આપણે આ તો સીધું સીધું જઈએ એટલે મંદિરે પૂગી જઈશું. તો મળીએ મંદિરે જઈને. તો મિત્રો, ફાઇનલી અમે પૂગી ગયા છીએ મેલડીમાંના મંદિરે. જોઈ શકો છો, આ ગેટ આવી ગયો ને આપણે જવાનું છે સીધું. મંદિર બતાવે છે. જય માં મેલડી. મંદિરે પૂગી ગયા છે, જોઈ શકો તમે. અત્યારે વાગ્યા છે 10:30 ને પબ્લિક જો, રવિવાર છે એટલે.
એ ભૂમિ આલે ચાંદલો કર લે.
સૂર્યદેવ, જય અગ્નિદેવ, જય ઇન્દ્રદેવ. તો મિત્રો, ફાઇનલ દર્શન કરી લીધા છે. વિજયભાઈ આપણે આવું છે, રાજભાઈ પાણી પીવા ગયા છે અને ગરદી તો કેટલે હશે, 10:30 થયા તો તે. જો હું ને વિજયભાઈ પાણી પીવા આવ્યા છે. સર રાખજો ભાઈ પણ નળ.
આમ નો મેળો.
<laughs> તો પાણી પી લીધું છે, હવે વાગે ધીમે ધીમે. મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.